આભાર આપનો. તો Rajkot મહાનગરપાલિકાની અડધડ કામગીરીનો બોલતો પુરાવો સામે આવ્યો. બાઇક લઈને જતા વૃદ્ધ પાણી નિકાલની કુંડીમાં ગરકાવ થયા. સ્થાનિક લોકોની મદદથી વૃદ્ધને બહાર પણ કાઢવામાં આવ્યા. દિવસમાં 4 થી 5 ઘટના બનતી હોવાનું સ્થાનિકોનું માનવું છે. મનપાની પ્રી મોન્સૂન કામગીરીથી લોકો હેરાન પરેશાન છે. ગ્રીનલેન્ડ ચોકડી પાસે વરસાદ બાદ પણ ગટરના ઢાંકણા બંધ નથી કરવામાં આવ્યા. ગટરના ઢાંકણામાં અનેક લોકો ગરકાવ પણ થાય છે, અકસ્માતો પણ થાય છે. શહેરમાં પાણી નિકાલ માટે આડેધડ કુંડીઓ ખુલ્લી કરી દેવાની ચર્ચાઓ પણ વહેતી થઈ છે. તો મનપાની કામગીરીનો અણધડ નમૂનો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા નજરે ચડે. ગટરના ઢાંકણા પણ ખુલ્લા મૂકી દેવામાં આવે છે અને અંતે લોકો હેરાન થાય છે.
વાહરે Rajkot મહાનગરપાલિકા. તમને એમ થશે કે આ શું સારું કામ કર્યું એટલે કહું છું? ના ના, તમને આ કામગીરી જોશો ને એટલે તમને પણ ગર્વ થશે, કારણ કે આ Rajkot મહાનગરપાલિકાના પાપે અનેક લોકો પરેશાન થઈ રહ્યા છે. ચોમાસા પહેલા પાણીની ગટર સાફ સફાઈ કરી અને કચરો કાઢ્યો અને બાજુમાં મૂકી દીધો, પરંતુ સૌથી મોટો સવાલ છે કે તેની ઉપરના જે ઢાંકણા કાઢ્યા ને એ ખુલ્લે ને ખુલ્લા રાખીને વયા ગયા. હવે કોઈની કમર તૂટે કે જે થાય જોવાનું સામેવાળાને છે. વરસાદ આવે એટલે આ ગટર જોવા ન મળે ને એના કારણે અનેક લોકો આની અંદર પડે પણ છે, કારણ કે અત્યારે તો વરસાદ નથી એટલે આપણને દેખાય છે. આપણે સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરશું, તેઓ શું કહી રહ્યા છે. શું કહેશો, આ કોર્પોરેશન સાફ કરી ગયું પછી શું પરિસ્થિતિ?
કોર્પોરેશન સાફ કર્યા પછી સાહેબ કોઈ આવ્યું જ નથી અહીંયા. અને અહીંયા પબ્લિક અંદર યાર્ડમાંથી નીકળે બાયણે આવે, આની માલિપા બહુ પડે છે અંદર.
બે બે જણા પડ્યા હતા.
અને બે નહીં પણ 4-5 જણા પડી ગયા. એ લોકોને લાગ્યું છે ગાડીઓ અંદર વહી જાય. કોર્પોરેશન સફાઈ કર્યા, આ ખોદી ગયા પછી આવ્યા જ નથી ક્યારે અહીંયા. એ લોકોની બેદરકારી બહુ છે અહીંયા આખા રોડ ઉપર.
ખરેખર આ ગટર કાઢવાની છે ને સાહેબ જરૂર જ નહોતી અને બુરી જ નાખવાની હતી.
તમે જો, એને જરૂર નથી, એને બુરી જ નાખવાની. આ
એને બદલે લોકોએ ચોમાસામાં ગટર ઉખેરી, ઉખેરા પછી આમાં લગભગ મારી નજર સામે બે જણાને જ મેં કાઢ્યા ચાલુ વરસાદે, કે દેખાય નહીં એટલે માણસ પગ મૂકીને સીધા પડી જાય છે. એટલે આ ગટર બુરી દેવાની જરૂર.
ગટરમાંથી પાણી જાય છે કે ખાલી સોની?
નહીં, પાણી ક્યાંય જાતું જ નથી, ભરેલું જ રહેશે.
જાતું જ નથી, ભરેલું જ રહે છે અંદર સાહેબ.
આ ગટર કોઈ ઉપયોગમાં જ નથી.
નિકાલ જ નથી આ ગટરનો પાણીનો ક્યાંય સાહેબ, પાણીનો નિકાલ જ નથી આ ગટરમાં ક્યાંય.
રહીને એનો કોઈ નિકાલ જ નથી. બીજા નંબરે કે જે કોઈ આમથી આવ્યો એટલે માણાને લગભગ ઓછામાં ઓછા 5 થી 7 જણા પડી ગયેલા છે. અને ચોમાસામાં આવે એટલે એ જ પોઝિશન થાય. અહીંથી લાગત પાણી, આ ગટરની કોઈ જરૂર નથી. કાં એ ભૂંગળા મોટા મૂકે અને આનો પાણીનો નિકાલ કરે. સોસાયટીમાં આખી સોસાયટીની માલિકો તમે જુઓ એટલે સમજી લીજો, ગોઠણ ગોઠણ લગી પાણી અત્યારે હાલ્યું જતું છે.
એટલું પાણી, આ પાણીનો કોઈ નિકાલ, આ પાણી આમ જાય એટલે સમજી લો સામી સોસાયટીમાં તમને કહો છોકરા બુડી જાય ને એટલું પાણી આવે છે. જે ફૂલ વરસાદ હોય.
આ ઢાંકણા ખોલ્યા પછી આ ખુલ્લા જ મૂકી ગયા કે
દર વર્ષે આ જ પોઝિશન થાય છે. જ્યારે સફાઈ કરે ને ત્યારે ઢાંકણા ખુલ્લા રાખી દે ને વરસાદ આવે એટલે દર વર્ષે આમાં 8 થી 10 જણા પડતા હશે.
ને પછી સામે આવીને એમ કહે કે મચ્છરનો દંડ, પણ એનું પેલા એનું મચ્છરનું કરતા નથી, એનું પાણી ભરાય એ તો કોઈ એનું વ્યવસ્થા કરતા નથી. તમારે અહીંયા ગેરેજમાં એમ કે આ પાણી આ નહીં હાલે, આ નહીં હાલે, આ નહીં હાલે, એ બધું વાઘ કાઢે. પણ એનો આ ઈ કે આ અમારા હકમાં નથી આવતો. મ્યુનિસિપાલિટી એમ કહી દે કે હાઈવે ઓથોરિટીના હકમાં આવે છે. હાઈવે ઓથોરિટીને ક્યાં પકડવા જવા?
લોકો દંડ કરવા આવી જાય છે કે ભાઈ મચ્છર થાય એટલે દંડ?
દંડ કરવા આવી જાય ટાઈમસર કે મચ્છરજન્ય રોગ થાય તમારે આ બધું કરવાનું. પણ એને તો એમ કે આ તો આ એમ કે હાઈવે ઓથોરિટીમાં આવે.
મને દંડ આપી ગયા, મને દંડ આપી ગયા ખુદ મારું સામને છે પટેલ ગેરેજ, અમારી બધાને દંડ આપ્યો છે.
ઓલો ટાંકો ગ્રીનલેન્ડ ચોકડી આખો ટાંકો ખુલ્લો પડ્યો છે, કીધું નો 5-10 વર્ષથી ટાંકાની કઈ જરૂર નથી, તો અહીંયા ખુલ્લો એમાં પાણી છે, એમાં મચ્છર થાય એ એને નથી દેખાતું. ગ્રીનલેન્ડ ચોકડીએ જોતા આવજો, એ આખો ટાંકો ખુલ્લો, આખું ઘાસે એટલું હોય છે એમાં.
આ પાણી સતત આમનામ જ ચાલુ રહે. આમાં કેટલા અત્યાર
નહીં, વરસાદ આવે એટલી વાર જ છે, વરસાદ આવે એટલા માટે જ છે.
નહીં, વરસાદ આવે એટલે ચાલુ રહે.
કેટલા લોકો અંદાજિત પડ્યા હશે અત્યાર સુધી?
મારા આ વર્ષમાં ઓછામાં ઓછા 4 થી 5 વખત. હા, દર વર્ષે થાય એવું, આ વર્ષે નહીં, દર વર્ષે આ વરસાદ આવે ત્યારે આ ગટરના પાટિયા ઉચકાવી અને સાફ સફાઈ કરે, પાછા ઢાંકે ને એટલે દર વરસાદ આવી જાય એટલે પડી જાય અંદર.
અમે જોયું હોય તમારે જોઈ લો, અહીંથી વાં સુધી જ ગટર હશે, અહીંથી આગળ ક્યાંય ગટર નહીં હોય. વરસાદ આવે ત્યાં તમારે જોઈ લેવું કેટલું પાણી આવે. હા.
જે રીતના દ્રશ્યો હું ગટર ટૂંકી ગટર બનાવી છે અને જે રીતના અહીંથી જ લોકો વળાંક વળતા હોય છે, કારણ કે આ ખાડો જ ન દેખાય, ખબર જ ન પડે કે આ ખાડો છે.
ગટર અહીંથી એટલી જ છે.
સાફ સફાઈ કરવા માટે ઢાંકણા ખોલ્યા, પરંતુ પાછા ઢાંકણા ઢાંકવાનો સમય નથી. એટલું જ નહીં પણ કચરો પણ સાઈડમાં જ મૂકી દીધો છે. જે ધૂળ છે તે પણ ઢગલા આપણે જોઈ શકીએ છીએ. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, રાજકોટ મહાનગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરી કરી રહ્યું છે કે પછી લોકોને પરેશાન કરી રહ્યું છે પ્રી મોન્સૂનની કામગીરીના કારણે? કારણ કે લોકો પરેશાન છે ને લોકોની મુશ્કેલીઓ વધારી ખુદ મહાનગરપાલિકા વધારી રહ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.